એટલે એ હવે જોજો પાછો એક હોબામ નો ઠોકતો દડો.
હા, એ આને 12 રૂપિયા આપતા જાઓ.
5 રૂપિયા આપતા તો નકરા પૈસા જ મારો દીકરો ભારે છે. હાલે 10 રૂપિયા, 5 રૂપિયા રોહિત ત્યાં દીજે.
એ હો,
અને હું જો વાયર કરવા તાર ભાઈજી ક્યાં નો વહી ગયો પાછો વાર ખાશે.
એ હો પપ્પા.
હો.
એ હા.
એટલે આ ક્યાં કેટલા રૂપિયા તાર બાપાએ દીધા?
હા, 10 રૂપિયા.
હાથે લાવી 10 રૂપિયા.
હા, નો નથી દેવાનો.
હવે સાનો મુનો રે, લાય 10 રૂપિયા. ઈ એને મને દીધા હે, એક મારા હાથ માવો લેવાનો હે, લાય સાનો માનો.
તો 5 રૂપિયા મારા.
હવે 5 તારા છે, 5 રૂપિયા રોહિત્યાના છે, લાય આમ સાનો માનો. મારો દીકરો મારો. આલે બટા, આમ જો 5 રૂપિયા તારા અને એક છે ને મારા હાથ 5 વાળો માવો લેતો આવજો હો.
મારા પૈસા તો મારે જ માર ખાવાનો. કારા વધારે તારો તો વારો છે.
લે આજે હવે હામો થાય, હવે હામો થાય. હાલ આમ જે આ ઠામડા ધોવાના છે. મારો દીકરો મારો પાછો હામો થાય.
આ ડુઆ, આ ગાડી પેપ્સી હારી હો.
હો એમ પણ તું તો ઘડીક વારમાં ખૂટવાળી હોત જ જઈ.
હા ડુઆ, મને આવી બહુ જ ભાવે, લાંબી લાંબી.
હે, ઈ ખાટી મીઠી આવે ડોશી લે.
હા, આ બધી આવી લીધું જ ને તો સારું હતું.
હા, આ પણ ડોશી થોડીક મને મોરી એવું લાગે હો.
એ
હા, અને હાલ હાલ આમ જો ઘરે દે તું પેપ્સી નો હરખે હરખો ભાગ પાડી ગયો.
હો, એ હા ડુઆ,
છોકરા રાજી થઈ જવાના.
હા હો,
આમ જો કિસે દાદા દાદી પેપ્સી લાયા પેપ્સી લાયા એમ કરશે.
હા હો. અને ઉનાળો હે ને એટલે ખાવાની મજા આવે.
હા, પણ આમ તો આખી ઠેલી ભરી લાયા લે.
હા હાલો હાલો.
હાલ હાલ તું હરખે હરખો ભાગ પાડી ગયો હો.
એ હા,
હા લે, એટલે ડોશી હવે આ છોકરો ઠામડા તો ભૂરી બહુ ચાઈ જાય છે.
એ બોલો ને. હવે શી ખબર. અરે છોકરા,
એ શું
લે બેટા, તું કેમ ઠામડા ધોવે?
કાંઈ નહીં, ભૂરી કાંઈ કે મન મારીને ટામડા ઉટકવા કાઢ્યો અને હવારમાં પપ્પાએ 10 રૂપિયા આપ્યા ને એ લઈ ગયા ને મને માર્યું.
લે બોલો, હવે આ વહુ નો ઉપાડો વધી ગયો હો ડોશી.
હા ઓ ડુઆ, તમે એને કઈ કયો ન કરે, એને મારા કામ આવીને તો હું મારી કાઠી મૂકી.
હા, વહુ ને હેના કઈ કેવું જોઈશે હવે, આમ થોડું હાલે આને તારો પપ્પા હાઈ ગયો.
એ વાડ કરવા ગયા હે ઈન ભાઈજી ભાઈ.
હે, અને આમ જો બટા તારા હાટો આમ જો કેટલી બધી પેપ્સી લાયા છે.
હા, વાહ દાદા વાહ.
આ જો ડુઆ, હું કહેતી હતી ને છોકરા કેટલા રાજી થઈ ગયા.
હા હા હાલ વહુ હાઈ ગયા.
એ ઘરે હે.
હે, હારું હાલો,
હા દાદા પેપ્સી લાયા, દાદા પેપ્સી લાયા.
મારા દીકરો હરખાઈ ગયો લે. હે વહુ, હે ભૂરી વહુ, હે ગયા
એ બોલો ને.
તું બોલાવે આ છોકરાને કામ કરાવો તમારે હું ભાંગી ગયા છે?
પણ હું બીજું કામ કરતી હતી એટલે એને ઠામડા ધોવાનું કીધું.
ડોશી નાખે બે લાફા.
ખબર જ ન પડતી આને માં નથી, આને હેને હાચવાય. અને તમારે એમ મનાય કે આ મારો છોકરો હે.
હા પણ હશે હવે.
શું હશે હવે? કોઈ દી કામ ન કરાવતા.
એ હો.
અને જો આ કેટલી પેપ્સી લાય જો.
એ પેપ્સી લાયા?
હા, એ મડોમાં.
મને પેપ્સી પેપ્સી બહુ ભાવે લ્યો.
તમને ભાવે જ છે નહીં ડોશી?
હા, પેપ્સી તો બહુ ભાવે હે.
ભાવે જ ખરી જ ને.
લે મારો બેટો ભાગ લાયો.
હા.
હારું હારું, હાલે ડોશી, આ પેપ્સી નો ભાગ પાડ દે હરખે હરખો હો.
એ હા,
હા, અને હવે કોઈ દી નો કંદરતા હો.
એ હો નહીં કંદડું બાપા.
હા, નકર પછી તમારા લબાસા જાય છે.
એ હો.
હા.
આ બેહી જાઓ.
બસ બા. આ હે પણ તમે તો બા કલર કલર ની પેપ્સી લાયા હો.
હવે લાવી જ ને.
હા પણ કહું હું.
શું કયો હો? હવે એને ભાગ પાડવા મનુ.
હા પાડ દ્યો.
હાલો બોબટા, આટલી તમારી.
હા.
એ ઓ બેટા, તમને કહો આ ડોબા કેમ રાયડું નાખે છે?
હા. ડોબાને હજી પાણી જ ન પાયું એટલે.
લ્યો કરો વાત, આ કોઈ ઘરે ન હોય ને એટલે ધ્યાન જ નથી દેતા.
હા પણ હશે હવે પાઈ દ્યો ને.
હારું ડોશી, હું પાણી પાઈ દઉં ડોબાને.
એ હા,
હા.
અરે બટા આટલી તારી. અરે ઈ આ તારી હેને મોટી મોટી દો.
એ હા.
હા ઈત્યાને કા મોટી મોટી.
એ હવે તમને નો ખબર પડે, એને માં નથી ને એટલે એને હાચવવાનો હોય.
એવું કાંઈ ન હોય બાપા, એને કાંઈ હારું હારું ન દેવાનું હોય.
એ હારું હારું દેવાનું હોય. મારી માં તારે ખાવું હોય તો ખા, નકર મૂકીને વઈ જા જા. હાલો હાલે બટા, હાલે ઇતિયા, હાલો હાલે બટા, હાલે. આ બધી હેને તારી હોય ઇતિયા.
એવો.
હા, અને મને હેને એક ફેર સાહેબ મારે ખાવી હે.
એવો.
હા, હું હવે જાઉં હો.
એ.
હા, ખાવી ને એટલે ખાઈ જાય, બીજી વાર ફ્રીજમાં મૂકી દીજે.
એવો.
આમ તો જો હિત્યાને કેવડો મોટો ઢગલો કરી દીધો અને આપણને આમ જો પાંચ પાંચ ફેફસી દે હતી.
હા, કોઈ બાતતા નહીં.
અરે આ હિત્યા, એમાંથી ઓલી મોટી મોટી ફેફસી લાય.
હા. હા, હું નથી દેવાનો.
હવે સાનો માનો રે, તમે પેલા ખાઈ શકો હો, લાવો આમ.
હા, મારી બેટી લાવો.
લે હામો થા, હામો થા, નથી દેવી તા એક ફેફસી એ નથી દેવી.
મારા પપ્પાને જ કેવું જોજો લો.
આ તારી જીને કેવું હોય એને કહી દીજે જા, મારો દીકરો મારો જે હામો થાય. એક ફેફસી નથી દેવી નહીં બેટા.
હા મમ્મી.
હા ને બેટા, તારે ખાવી હોય ને એટલી ખા હો. હા પણ બેટા સે ગેરી હો ફેફસી,
હા મમ્મી, ગીરી હે.
એટલે જ દે ને.
લે જોયું, રોડે દેકારો કરતા જાય.
હા, એ પાછા કે બાર હરખા કાપજો કે.
માણસને હારું ન લાગતું વાડ કરી તોય.
હા,
હા, કાપવા મન ખાય કા.
આ ઘોડી જે માથે પડે ને હો.
લે લે એ નીસના આયા ઉઘાડા પગે ધોડ્યો આયો ખપ ખપ કરતો ને રોવેશ કા?
હા. ભૂરી કાંઈ માર્યો અને તમે હવારમાં 10 રૂપિયા આપ્યા હતા ને,
હા તે 10 રૂપિયા તો આપ્યા જ તે, વાપર્યા નહીં તે?
એ ભૂરી કાકી લઈ ગયા ને મને માર્યો.
હે
હા, ને અત્યારે દાદાની પેપ્સી લાયા હરખે હરખો ભાગ પાડી દીધો ને, એ ભૂરી કાકી લઈ ગયા ને મને માર્યો.
લે જોયું એટલે આ તારી બાયડીનો ઉપાડો. હવારે હવે આ છોકરાને 10 રૂપિયા દીધા ને તો હાથ્યું ન થયું, કૂતરીના પેટની લઈ જાય 10 રૂપિયા. બોલ
ઉપાડો લઈ દે ઈ હોત કો.
હવે ઉપાડો નહીં ને તું અહીંથી પગલા કાઢી સંદરમણી છે. લે હા સમજાય છે ને, પછી આખલ હે ને ભાઈ ભાઈ માં ડખો થાય પછી કેતો નહીં.
હાલ હું એને સમજાઈ દઉં. હાલ અહીંયા હાલ હું એને સમજાવું.
આ છોકરાને જેરે ને તેરે મારે છે કાકા.
મારા તળામાં કોર કરે મારો મીણો લે.
મજા આવી ને બટા?
હા હો મમ્મી.
આ તો બા
લે કૂતરીના પેટની તને સીનો હડકવાયેલો કેટલા કાગળિયા કરીને ક્યાં ફેફસી ખાઈ ખાઈ
હા તે લે ખાવી નહીં.
શું ખાવી? આ છોકરાનો ભાગ આવ્યો તો કોઈ લેવા લઈ લીધી ફેફસી બધી.
આ તે લઈ જ લાવ ને. અને તમે શા આમ થાય પેપ્સી ખાઈ શકો?
લે તે અમે નથી ખાઈ શકતા, તું એક જ ખાઈ શકે, તારે એક જ મોટું.
હા તે હું તો ખાઈ શકું એટલે.
પાછી હામું બોલે, હામું બોલે છે. અને છોકરા હવે 10 રૂપિયા આપ્યા તો શું લેવા લઈ લીધા?
હા હા તે લઈ જ લે ને, એને એકને દેવાના, મને કોઈ દેવાના જ નહીં.
લે હું થોડોક તને દઉં, તું થોડીક મારી વાવ સારી વાવ છે, તારી પાસે માગતી હોય વાત કરે તું.
એટલે શું તમારે નહીં દેવાના?
એટલે સમજાય કે બેવડી માં હામું ન બોલે ને ગાલે પગલા દે છે.
હા પણ સમજાઈ દઉં. અને તું નાના છોકરા હોય શું એમ કરે હે?
જા જા થપકલી કરે, થપકલી કરે હિન્દોશીના
લે પણ
અલા શું માર બી મારે?
હાથે મારવાની દે બોલાય બાન બોલાય જ નેઠો કરવા.
આ બા શું કરે આજે ઘરમાં?
એ શું હે?
આ પેપ્સી લાવીને હું ખો ખાઈ લઈએ?
લે ક્યાં ખો ખાલી હે? આ ડુઆ આયા.
આ કોણ ખાલી સન શું કર્યું છે?
લે મુનિયા શું થયું પણ હવે?
હવે આ ફેફસી લાવી અને છોકરાને હરખે હરખો ભાગ પાડી દીધો તમે, તો માર છોકરાની આ કૂતરીના પેટની લઈ દે બધી ફેફસી.
અરે ડુઆ, હવે તમારે આને કેવું હે ન કેવું ન કર, મારો હાથ ઉપર છે ને તો આ ઊભી નહીં રહે કે ને વઈ જશે.
એટલે શું થયું એમ કહું છું.
લે આ ડોલી સાંભળતો શું બેરો મો આ કેરનો વાઢું છું. આ ફેફસી કાગળિયા કેટલા થઈ જાય? આ હડકવા આયલો હાલે બધી ફેફસી ખાઈ જાય.
એટલે વહુ ખાઈ ગયા.
આ તો આ છોકરાના ભાગની ખાઈ જાય.
ડોશી તે ભાગ નતો વાળી દીધો.
એ પાડી દીધો તો એ આવા જેવા હે, હવે રીતે થાંભલા ઉટક નથી.
હા તે જો જો જો
હમણે ગુસ્સો મારી લે, હમણે તમને ના પાડી દી તોય પાછું આવું કર્યું. મુનિયા આ વહુને નથી જોતા, કાઢી મૂક.
હા તો નથી જ જોઈતી, તમ તાર કાઢી મેલો. અને હજી આમ જો મારે હારી હજી કુંવારી છે, તમ તાર મોટા વેરે ઠોક નાખશું.
હે
હું ભલે વાંધો રહો.
આ તો આને કાઢો આથી.
હા ઊભી શું કરે છે?
મારે નથી રહેવું, મારે વહી જવું. લે વરી.
હા
હે
હા એને કાઢો, મારે વહી જવું. લે
એનો ગોલો <laughs> જોયું? <laughs> નીકળ નીકળ પોસા પૈકી.
આ તો ઉપડો જાવ.
તાર હારા ભેગો રહી ગયા. આ કાંઈ જરૂર જ નથી. હાલે તું ઉપર લોદર.
એ બટા, આ તો હેને હવે તારે એકલાનું હો.
હા.
મારું જ હોય ને, આ છોકરાને હવે દહ આપ્યા, મારા દીકરાની ઈ ભસકાવી જાય.
હે. છે દેવા તને કહું મને.
હડકમાં આયલો એને એની માને ને બધાય.
તો.
બટા ખાઈ ગયો હો. હાલો ખાઈ લઈ.